BHANU DADA ના રામ રામ. ભાઈઓ, આપણા હિન્દુ સમાજના ત્રણ મહાન ગ્રંથ રામાયણ, મહાભારત અને ગીતાજી, એના ઉપરથી જીવન જીવવાની પ્રેરણા મળે છે. પણ જેમ જેમ ભણતર વધતું ગયું, ભૌતિક સુખો વધતા ગયા, સુધારો વધતો ગયો, સાહિત્ય બદલતું ગયું, એમ એમ વિદ્વાનો અને જુવાનિયાઓ પણ માનવા માંડ્યા કે આ આ માત્ર કથા છે, વાર્તા છે. રામ જન્મા હશે, જન્મા જ હોય, પણ એક આદર્શ રાજા તરીકે, બાકીના બધા પ્રસંગો કલ્પના છે. કૃષ્ણનું એમ. અને ગીતાજી કાંઈ રણ મેદાન વધારે અઢાર અધ્યાય કહેવાનો ટાઈમ ના હોય, આવું બધું દલીલ કરતા હોય. પૂજ્ય મોરારી બાપુ વિશ્વવંદનીય અને રામાયણના પ્રખર વક્તા છે. એના જવાબમાં એમ કહે છે કે તુલસીદાસજી એમ કહે છે, હોય કે ના હોય, પણ હું મારા આનંદ ખાતર મેં લખ્યું છે. સ્વાંતઃ સુખાય રઘુનાથ ગાથા. અને મોરારી બાપુ કે તુલસીદાસજી કહે છે એમ હું સ્વાંતઃ સુખાય કથા કહું છું. અને મિત્રો, હું જે તણખો મૂકું છું, હું મોરારી બાપુની હારે મારી સરખામણી કરું છું એવું માનતા નહીં, પણ એના શબ્દો ઉપર સ્વાંતઃ સુખાય એક તણખો મૂકું છું, મારો દિવસ સુધરી જાય. રામાયણના રામાયણ બધા રામાયણથી બધા પરિચિત, મહાભારતથી બધા પરિચિત, ગીતાજીથી પરિચિત. રામાયણમાં ઘણા બધા પ્રસંગો છે, પણ મોરારી બાપુ એ પ્રસંગને એમાં થોડુંક પોતાનું ઘરનું ઉમેરીને એવો ઝાટકો મારે કે આપણા રૂવાડા બેઠા થઈ જાય. દાખલા તરીકે એક પ્રસંગ કહું તમને, તો લડાઈના આઠમે કે નવમે દિવસે ભીષ્મ દાદા તપી ગયા અને રાત્રે એણે, એટલે યુદ્ધ પૂરું થવા ટાણે પ્રતિજ્ઞા તો નહીં પણ જાહેર કર્યું કે કાલ હું પાંડવોનો વિનાશ કરી નાખીશ. હવે ભીષ્મ દાદો એવું બોલે એટલે એ કરે જ. બધાને એમ થયું કે મર્યા કાલે. કૃષ્ણ ભગવાન પણ અહક થઈ ગયું, કૃષ્ણ ભગવાનને પણ. અને એ રાત્રે બધી છાવણીઓમાં જોવા નીકળ્યા. એને એમ કે મારી આ હાલત છે તો અર્જુનની કેવી હાલત થઈ છે. અર્જુનની રાવટીમાં ગયા તો અર્જુન તો નિરાંતે ઘસઘસાટ ઊંઘતો હતો.
અર્જુનને ઉઠાડ્યો, એ કે એટલે તને કાંઈ ખબર નથી? તો કે શેની? ભીષ્મ દાદાએ વાત કરી એની. તો કે ખબર છે ને, કાલ અમારો વારો. તો કે તોય હું તો છો, હું જાગું છું ને તો હું તો. અર્જુન કે તમે જાગો છો ને એટલે હું સૂતો છું. આ મોરારી બાપુના શબ્દ મિત્રો કોટેશનમાં મૂકી શકાય. હવે રામાયણમાં કાંઈ નવું નથી, પણ એ જે કાંઈ એની રજૂઆત કરે છે એમાં નવીનતા છે. બીજો એક પ્રસંગ છે કે બે ત્રણ દિવસની વાર હતી યુદ્ધ પૂરું થવાને, અને ભીષ્મ દાદાએ પાછું એલાન કર્યું કે હું જો ભીષ્મ કૃષ્ણની પ્રતિજ્ઞા ન તોડાવું, એના હાથમાં હથિયાર ન ઉઠાવું, તો હું ભીષ્મ ગંગાપુત્ર નહીં. કારણ કે કૃષ્ણ ભગવાને પ્રતિજ્ઞા લીધી હતી કે યુદ્ધ દરમિયાન હું હથિયાર નહીં ઉપાડું, પણ ભીષ્મ દાદો પ્રતિજ્ઞા કરે એટલે લેવું પડે. અને બીજે દિવસે ભીષ્મ દાદાએ એવો સપાટો બોલાવ્યો કે પાંડવોની સેનાના હજારો સૈનિકોનો નાશ કરી નાખ્યો. અંતે કૃષ્ણ ભગવાનને એમ થયું કે આજ ખરેખર પૂરું થઈ જાય, અર્જુનને જીવવા નહીં દે. એટલે એણે રથનું ચક્ર કાઢીને આંગળી ઉપર ચડાવી અને સુદર્શન ચક્રને જેમ છોડે એમ છોડ્યું અને કૌરવોની સેનામાં સન્નાટો બોલાવી દીધો. હજારો સૈનિકોને પતાવી દીધા. ભીષ્મ દાદાએ એનું જોર નબળું પાડી દીધું, પોતાનું જોર નબળું પાડી દીધું. પછી કોઈ વિદ્વાને અથવા તો એમાં લશ્કરમાંથી જ કોઈ પૂછ્યું કે પ્રભુ, તમે તો કીધું હતું કે હું હથિયાર નહીં લઉં, પ્રતિજ્ઞા કરી હતી. હવે જોજો મોરારી બાપુના શબ્દો. ભગવાને એવો જવાબ આપ્યો કે મારા ભક્તની પ્રતિજ્ઞા તૂટે એ મને મંજૂર ના હોય, મારી પ્રતિજ્ઞા ભલે તૂટે. મિત્રો, કેવો અદ્ભુત જવાબ! આ જ બાપુને સાંભળવાની ખૂબી છે અને આ જ રામાયણ સાંભળવાની એ લાલચ છે. બાકી કલ્પના હોય, જે કાંઈ હોય, વાર્તા હોય, કથા હોય, હવે તો એવી કલ્પના ક્યાં કોઈ કરે છે? પણ જે છે એ જીવન જીવવામાં બહુ ઉપયોગી થાય એવું છે, માટે વાંચવું સાંભળવું જરૂરી છે. રામે રામ.